પેટનો દુખાવો અને ઝાડા માટેના સૌથી અસરકારક ઘરેલું ઉપચાર.
ઝાડા શું છે? ઝાડા એ અતિસાર પાણીયુક્ત અને છૂટક આંતરડાની ગતિ દ્વારા વર્ગીકૃત થયેલ પાચન વિકૃતિ છે. તેના લક્ષણો સામાન્ય રીતે થોડા કલાકો અથવા દિવસો માટે ન ગમે એવા હોય છે, પરંતુ પછીથી તે સુધરે છે. તેઓ કેટલાક કિસ્સામાં લાંબા સમય સુધી ટકી શકે છે અને કેટલાક કિસ્સાઓમાં ઝાડા સામાન્ય રીતે તેની જાતે જ દૂર થઈ જાય છે. ત્યારે આજના આ વિડીયોમાં આપણે ઝાડા માટેના શ્રેષ્ઠ ઘરેલું ઉપચાર લઈને આવ્યા છીએ, જેનાથી ઝાડા અને મરડાના લક્ષણોને દૂર કરવામાં અને પુનઃપ્રાપ્તિને ઝડપી બનાવવામાં મદદ કરી શકે છે. તો ચાલો જાણીએ એ ઘરગથ્થુ ઉપચાર વિશે. 1. આદુની ચા. આદુનો ઉપયોગ ઘણી બીમારીઓની સારવાર માટે થાય છે. તે ઘણા સ્વાસ્થ્ય લાભો પૂરા પાડે છે અને લૂઝ મોશનની સારવાર માટે સારી ઘરેલું સારવાર છે. તે પાચનમાં સુધારો કરે છે, ખોરાકની સ્થિરતા ઘટાડે છે અને પેટને મજબૂત બનાવે છે. તેથી આદુને ચમત્કારિક મસાલા માનવામાં આવે છે. કેવી રીતે ઉપયોગ કરવો? આદુનો 1 ઇંચ લાંબો ટુકડો છીણી લો અને તેને 1 કપ ઉકળતા પાણીમાં ઉમેરો. તેને લગભગ 10 મિનિટ માટે બાજુ પર રાખો. આદુની આ ચા દિવસમાં 2થી 3 વખત પીવી જોઈએ. 2. આદુ અને મીઠું. આદુ શ્રેષ્ઠ ઉપાય છે ઝાડાની સારવાર માટે. તેમાં આવેલા એન્ટીમાઇક્રોબાયલ અને એન્ટીફંગલ ગુણો લૂઝ મોશનને અસર કરે છે. આદુનો રસ માત્ર લૂઝ મોશનને તરત જ બંધ કરશે નહીં, પરંતુ તે પેટના દુખાવામાં પણ રાહત આપશે. ઉપયોગ કરવાની રીત: આદુનો એક ટુકડો લો અને તેને એક મુસળી સાથે મિક્સ કરો અને રસ કાઢવા માટે તેને નીચોવી લો. આ રસની એક ચમચી લો અને તેમાં થોડું મીઠું નાખો. 1 કે 2 ડ્રિંક્સ પછી લૂઝ મોશન બંધ થઈ જશે. 3. કોથમીર અને લીંબુ પાણી. લીંબુમાં બળતરા વિરોધી ગુણો છે, જે પેટનું ફૂલવું દૂર કરવા માટે અસરકારક ઘરેલું સારવાર માટે માર્ગ મોકળો કરે છે. કોથમીરના પાંદડા કોઈ પણ રીતે અપચાની સારવારમાં ઉપયોગી છે. ધાણાના પાંદડા પેટને શાંત કરે છે અને યકૃતને યોગ્ય રીતે કાર્ય કરવામાં મદદ કરે છે.
બનાવવાની રીત: કોથમીરના 8થી 10 પાનને એકસાથે પીસી લો. કોથમીરની પેસ્ટ ઉપર એક ગ્લાસ પાણી રેડો. 1 કે 2 ચમચી લીંબુના રસમાં સારી રીતે મિક્સ કરીને એનું સેવન કરો. 4. ફુદીનો અને લીંબુ પાણી. લીંબુ અને ફુદીનો પેટને શાંત કરવામાં મદદ કરશે. એન્ટીવાયરલ, એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ પ્રવૃત્તિઓ ફુદીનામાં જોવા મળે છે. તે પાચન ક્રિયાને વધારે છે અને પેટના સ્તરને આરામ આપે છે. તેથી આ પીણું પીડા, ખેંચાણ અને પેટમાં દુખાવો દૂર કરવામાં મદદ કરશે. બનાવવાની રીત: લગભગ 20 ફુદીનાના પાનને પીસીને પેસ્ટ બનાવો અને તેનો રસ કાઢો. એક ગ્લાસ પાણીમાં 1 ચમચી ફુદીનાનો રસ, 1 ચમચી લીંબુનો રસ નાખીને દિવસમાં 3થી 4 વખત પીવો. 5. લીંબુ અને મીઠું. લીંબુમાં રહેલા એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણો પેટને શાંત કરે છે અને શરીરના પીએચ સંતુલનને પુનઃસ્થાપિત કરવામાં મદદ કરે છે. બનાવવાની રીત: એક ગ્લાસ પાણીમાં લીંબુનો રસ ઉમેરો, થોડું મીઠું નાખીને બરાબર હલાવો અને પીવો. દિવસમાં 3થી 4 વખત પીવાથી લૂઝ મોશન ઓછા થાય છે અને શરીરનું પાણી પણ ઘટતું નથી. 6. પાણી સાથે અજમા. અજમા પણ પેટની અસ્વસ્થતા માટે અસરકારક ઘરેલું ઉપચાર છે. તે પાચનમાં મદદ કરે છે અને પેટના દુખાવામાંથી છુટકારો મેળવે છે. પેટનું ફૂલવું અને અપચામાં પણ રાહત અપાવે છે. કેવી રીતે કરવું સેવન? એક ગ્લાસ પાણીમાં 1 ચમચી અજમા નાખીને 5થી 7 મિનિટ માટે પાણીમાં ધીમા ગેસે ઉકાળો. ત્યારબાદ તેને હુંફાળું ગરમ પીવો. અથવા તો તમે 1 ચમચી અજમાને સહેજ મીઠું નાખીને હાથથી મસળીને પછી હુંફાળા ગરમ પાણી સાથે પી જાઓ. 7. દાડમનો રસ. દાડમનો રસ ઝડપી પરિણામ આપે છે અને લૂઝ મોશનને રોકવા માટે એક ઉત્તમ ઉપાય માનવામાં આવે છે. માત્ર ફળ જ નહીં, તેનો રસ જ નહીં, પરંતુ તેના પાંદડા અને છાલ પણ લૂઝ મોશનની સારવારમાં અસરકારક છે.
કેવી રીતે બનાવવું? બ્લેન્ડરની મદદથી દાડમના દાણામાંથી રસ કાઢવો. તેમજ ઝડપથી રાહત મેળવવા માટે એક ગ્લાસ જ્યુસ અવશ્ય પીવો. દાડમના પાનને અથવા તેની છાલને એક ગ્લાસ ઉકળતા પાણીમાં ઉમેરીને 2થી 3 મિનિટ રહેવા દો. પછી પાણી ઠંડુ પડે એટલે ગાળીને પી જાઓ. 8. છાશ. છાશને લૂઝ મોશન દૂર કરવા માટે સારો સ્ત્રોત માનવામાં આવે છે. પ્રોબાયોટિક્સ ગુડ બેક્ટેરિયા અને આંતરડામાંથી અનિચ્છનીય બેક્ટેરિયાને દૂર કરવામાં મદદ કરે છે. તે પાચનમાં પણ મદદ કરે છે અને આંતરડાને શાંત કરે છે. કેવી રીતે લેવી? એક ગ્લાસ ઠંડી છાશ પીવો. જો સાદી છાશ અનુકૂળ ન આવે તો મીઠું અથવા મરી ઉમેરી શકાય. 9. હળદર. હળદરમાં એન્ટીબાયોટિક ગુણ હોય છે, જે લૂઝ મોશનના લક્ષણોને સુધારવામાં મદદ કરે છે. તે આંતરડામાં રહેલા બેક્ટેરિયા સાથે લડે છે. હળદરમાં બળતરા વિરોધી ગુણ પણ હોય છે અને તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. આ ગુણધર્મ પાચન ક્રિયાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. કેવી રીતે પીવું? હુંફાળા પાણીમાં એક ચપટી હળદર નાખીને બરાબર હલાવીને પી લો. દિવસમાં 2થી 3 વખત હળદરનું પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. 10. મેથીના દાણા. મેથીના દાણા મ્યુસિલેજથી ભરપૂર હોય છે. મેથીના દાણા મળને બરાબર કરવામાં અને છૂટક ગતિની સારવાર એટલે કે લૂઝ મોશનને દૂર કરવામાં મદદ કરે છે. સૂક્ષ્મ જીવાણુઓને કારણે બનેલા ચેપને મારવા માટે તેમની પાસે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણધર્મો પણ છે અને આનાથી પાચન ક્રિયા પણ સારી થાય છે. કેવી રીતે ઉપયોગ કરવો? મેથીના દાણાને 15 મિનિટ માટે પલાળીને રાખ્યા બાદ તેને બારીક પીસી લો. આ પેસ્ટને એક ગ્લાસ પાણીમાં નાખીને પી લો. 11. ફુદીનો અને મધ. ફુદીનો અને મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે પાચનને નિયંત્રિત કરવામાં, બળતરા ઘટાડવામાં અને લૂઝ મોશનના લક્ષણોને સરળ બનાવવામાં મદદ કરે છે. કેવી રીતે પીવું? એક જારમાં ફુદીનાના પાન, મધ અને લીંબુનો રસ મિક્સ કરીને બરાબર પેસ્ટ બનાવી લો. ત્યારબાદ આ પેસ્ટને એક ગ્લાસ પાણીમાં ઉમેરો. દરરોજ 2 વાર આ પાણીનું સેવન કરવાથી લૂઝ મોશનમાં રાહત મળે છે.
12. તજ અને મધ. તજ અને મધ મળીને આંતરડામાં રહેલા હાનિકારક બેક્ટેરિયાને મારી શકે છે. હાનિકારક બેક્ટેરિયા છૂટક ગતિનું મુખ્ય કારણ છે. તજ અને મધ પાચન ઉત્સેચકોને સક્રિય કરવા અને તંદુરસ્ત પાચન તંત્રને પ્રોત્સાહન આપવાના પ્રાથમિક ઉપચારો છે. તેમની પાસે એન્ટીમાઇક્રોબાયલ અને બળતરા વિરોધી ગુણધર્મો છે, જે લૂઝ મોશનના લક્ષણોને ઘટાડવામાં મદદ કરે છે. કેવી રીતે પીવું? એક ગ્લાસ ગરમ પાણીમાં તજ પાવડર અને મધ મિક્સ કરીને તરત જ પી લો. 13. ડ્રમસ્ટિક પાંદડા. ડ્રમસ્ટિક એટલે કે સરગવાના પાંદડા એ ખૂબ જ પૌષ્ટિક છે. એમાં એન્ટીમાઇક્રોબાયલ અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે. આ પેટના દુખાવા અથવા પેટને લગતી કોઈ પણ અન્ય સમસ્યાઓની સારવાર કરવામાં મદદ કરે છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને સાફ કરવામાં પણ મદદ કરી શકે છે, તેમજ પાચનની સમસ્યાઓમાં સુધારો કરે છે અને ઉબકા, પેટમાં દુખાવો અને ગેસમાં પણ રાહત અપાવે છે. કેવી રીતે ઉપયોગ કરવો? ડ્રમસ્ટિકનો રસ અને મધ બરાબર મિક્સ કરો અને તરત જ તેનું સેવન કરો. સૂકા ડ્રમસ્ટિકના પાનનો પણ નિયમિત આહારમાં ઉપયોગ કરી શકાય છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક લોકો સુધી સાચી અને ઉપયોગી માહિતી પહોંચી શકે. અને હા મિત્રો, કમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો અથવા તો તમે કેવા વિડીયો અમારી ચેનલ ઉપર જોવા માંગો છો. જો તમને આવા જ હેલ્થ ટિપ્સને લગતા વિડીયો જોવા ગમતા હોય તો અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ કરો. સાથે જ અમારા Facebook page health tips by અપેક્ષાને follow કરો. વિડીયો જોવા માટે ધન્યવાદ.